શહેરમાં 3 દિવસ સુધી પાણી પુરવઠો બંધ રહેશે. નાવડા પમ્પિંગ સ્ટેશન ખાતે પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પાણી પુરવઠો બંધ રહેશે. બોટાદ શહેરમાં 11/4/2025થી 13/4/2025 સુધી પાણી પુરવઠો બંધ રહેશે. નાવડા પમ્પિંગ સ્ટેશન ખાતે લાઇન રિપેરિંગ કામગીરી પૂર્ણ થયા બાદ પાણી પુરવઠો શરૂ થશે. બોટાદના શહેરીજનોને માટે ઉપલબ્ધ પાણીના જથ્થાનો કરકસરથી ઉપયોગ કરવા નગરપાલિકાએ અપીલ કરી છે.
જયરાજભાઈ રાઠોડ, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, બોટાદ નગરપાલિકા.
ધીરજભાઈ, 3થી 4 દિવસ બોટાદ શહેર ખાતે પાણી બંધ રહેવાના સમાચાર છે, કયા કારણે અને શું ફોલ્ટના કારણે?
બોટાદ શહેરમાં જે નાવડા પમ્પિંગ સ્ટેશનથી પાણી આવે છે ત્યાં ભંગાણ સર્જાતા તારીખ 11, 12 અને 13 એમ 3 દિવસ પાણીનો જથ્થો બંધ રહેશે. તેમજ લાઇનનું સર્વિસ કામ પૂર્ણ થતાં પાણીનો જથ્થો યથાવત ચાલુ થઈ જશે અને લોકોએ કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરવા વિનંતી કરવામાં આવે છે.
લોકોને કેવો સંદેશો પાણી માટે, શું કહેશો?
બસ એ જ તે કે કરકસરપૂર્વક ઉપયોગ કરે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.